એ લઈને સરકારને અમારે ખોટવા દે શિક્ષકોની ઘર છે પચાસ ટકા ઉપર એટલે હવે એ ભરતી થાય અને આપણા બાળકો ભણી શકે એના માટે શિક્ષા માટે ભિક્ષા ઈશ્વર અલ્લાહ માટે ઘણા નીકળે અમે શિક્ષા માટે ભિક્ષા લેવા નીકળે આજે અમે ઘણા બધા ઈશ્વર અને નામે અલ્લા કરતા હોય ત્યારે અમે આમ આદમી પાર્ટી દ્વારા આજે શિક્ષા માટે ભિક્ષા લેવા નીકળ્યા છીએ કે આ કચ્છ જિલ્લાની અંદર પચાસ ટકાથી થી ઉપર જ્યારે શિક્ષકોની ઘટ છે ત્યારે આ ઘટને પૂરી કરવા માટે સરકાર ઘણા વર્ષોથી આયોજનો કરે છે પણ એની પાસે કોઈ નક્કર આયોજન નથી એમની પાસે સરકાર પાસે જો પૈસા ન હોય શિક્ષકોને ચૂકવવા માટે તો એના માટે આજ રોજ અમે ભિક્ષાવૃત્તિ કરી ભચાઉ ગામની અંદર અને અમારા દસે દસ જે તાલુકાઓ છે ત્યાં કચ્છની અંદરથી ભિક્ષાવૃત્તિ કરી અને આ પૈસા શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી સુધી પહોંચાડી અને અમારો સંદેશ દેવા માંગીએ છીએ કે કચ્છની અંદર છ ધારાસભ્યો ભાજપના છે એક સાંસદ ભાજપના છે તેમ છતાં કચ્છ સાથે અન્યાય થાય છે કચ્છના ભવિષ્ય સાથે અન્યાય થાય છે આજે શિક્ષણ માટે શિક્ષકો બહારથી આવે છે જે ભાષા પણ નથી સમજતા અને સ્થાનિક શિક્ષકો તે તાત પાસ છે એવા શિક્ષકો અહીં કચ્છની અંદર છે એવા શિક્ષકોની સ્થાનિક ભરતી નથી કરવામાં આવતી જેનાથી આપણું શિક્ષણ છે એ શિક્ષણ વંચિત બાળકો રહી જાય છે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરથી લઈ અને તમામ આપણા મહાનુભાવોએ શિક્ષાનું મહત્ત્વ સમજાવ્યું છે શિક્ષણ થકી જ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર હોય અબ્દુલ કલામજી હોય કે એવા ઘણા બધા હમણાં જે એમનું દેહાંત થયું એવા ડૉક્ટર મનમોહનસિંહજી હોય કે અમારા આમ આદમી પાર્ટીના કેજરીવાલ હોય જે લોકોએ શિક્ષા થકી આજે આટલું બધું આગળ વધ્યા છે એટલે શિક્ષણ ખૂબ જરૂરી છે આપણે નથી ભણ્યા ઓછું ભણેલા છીએ એટલે આજે ઘણી બધી તકલીફો સહન કરી રહ્યા છીએ ત્યારે આપણું ભવિષ્ય છે જે આવનાર પેઢી છે

જે મંત્રી રહી ચૂકેલા હતા જે તે વખતે હવે તો મંત્રીમંડળમાં પણ સ્થાન નથી તેમ છતાં આ લોકો એકે ધારાસભ્યનું અથવા તો એકે આપણા સાંસદનું ઉપર લેવલે કાંઈ ઉપજતું ન હોય એવું લાગે છે એ લોકો માત્ર પોતાનું ઘર સાજું કરવા માટે પોતાનો બિઝનેસ ચાલુ રાખવા માટે પોતાની સંસ્થાઓ પોતાના માણસોને આગળ લઈ આવવા માટેના જ પ્રયત્નો કરે છે બાળકો માટે કે કચ્છીજનો માટે આમ પ્રજા માટે કોઈ કામ કરતા કરતા હોય એવો એક પણ ધારાસભ્ય નથી ભાજપનો તો એવો દાવો છે કે કચ્છમાં સૌ પ્રથમ શિક્ષણનું સ્થાન છે અને ઘણી મોટી હોસ્ટેલો સ્કૂલો અને કોલેજો હોય કે પ્રાથમિક શાળાઓ હોય એનો સ્ટ્રક્ચર જોઈએ તો ઘણી બધી ઓળખો છે પણ એમાં જે મેઇન મુખ્ય કહી શકાય જે શિક્ષક છે ગુરુ છે એ ગુરુ જ નથી જે પચાસ ટકાથી ઉપરની આ ઘટ છે તો કદાચ સારી શાળાઓ હોય સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય તો એનો મતલબ જ નથી થતો કારણ કે શિક્ષક નથી તો શિક્ષણ શિક્ષક વગર બાળકો ભણશે કઈ રીતે એટલે સ્થાનિક શિક્ષકોની ભરતી કરવા માટે આ આપણા ધારાસભ્યો અને સાંસદને પણ અમે એની પાસે પણ આજે ભિક્ષા માંગીએ છીએ કે તમે અમારા કચ્છીના કચ્છીજનોના બાળકો માટે કંઈક કરો તમને પ્રતિનિધિ બનાવ્યા છે ચૂંટીને ત્યાં સુધી મૂક્યા છે તો આનો અવાજ તમે વિધાનસભામાં પણ ઉપાડો આગળ જતા કદાચ આપની આ જે સ્થાનિક શિક્ષકોની ભરતીની માંગ છે એ કદાચ આપની માંગ પૂરતી જ રહે ને આગળ નહીં વધે તો આપના દ્વારા શું કાર્યક્રમ કરવામાં આવશે છેવાડાના ગામોથી ભિક્ષાવૃત્તિ કરતા કરતા છે કે ગાંધીનગર સુધી આ ભિક્ષાવૃત્તિ કરી અને એના પૈસા અમે મુખ્યમંત્રી શ્રી અમને જો મંજૂરી આપશે તો એમના ટેબલ ઉપર મૂકશું શિક્ષણ મંત્રી સુધી મૂકશું અને સચિવોને પણ આ બાબતે ધ્યાન દોરવા માટે જેટલો પણ મોટો કાર્યક્રમ કરી શકાય એના માટે અમે કચ્છીજનોને પણ આપના માધ્યમથી કહીએ છીએ કે આવો અને આ એક મુહિમ છે જે આપણા ભવિષ્યને આપણા બાળકોની પેઢી માટે એના માટે લડીએ ને તો આ પ્રાઇવેટીકરણ કરવા જે જઈ રહી છે ભાજપ એ માત્ર પ્રાઇવેટ સ્કૂલોને પ્રોત્સાહન આપી રહી છે અને એ લોકોને જ આગળ લઈ જવા માટેના જે પ્રયત્નો છે એટલા માટે આ શિક્ષણને બંધ કરવાના જે પ્રયત્નો છે ને એને આપણે જાગૃત કરવા પડશે પ્રાઇવેટ સ્કૂલોમાં ફી વધારો છે એ બાબતે આપનું શું કહેવાનું થાય છે શિક્ષણ છે ને એ ફ્રી હોવું જોઈએ એકથી દસ ધોરણ સુધીનું જે પ્રાથમિક શિક્ષણ છે જે કોલેજ સુધીનું શિક્ષણ છે એ ફ્રી હોવું જોઈએ પણ ભારત ગુજરાત સરકાર જે છે એણે આનું પ્રાઇવેટીકરણ કરી નાખ્યું છે અને એને ખબર છે અને લગભગ ભાજપના જ લોકોની પ્રાઇવેટ સ્કૂલો ચાલે છે એટલે એની મનમાની પ્રમાણે એ લોકો ફી ઉઘરાવે છે પણ આજે એ પ્રાઇવેટીકરણ જે છે એને બંધ કરીને જે પ્રાથમિક શિક્ષક છે શિક્ષણ છે સરકારી શિક્ષક શિક્ષા જે મળે છે એ આપવાના જ જેમ કેજરીવાલ સાહેબે દિલ્હીની અંદર ફ્રીમાં શિક્ષણ આપ્યું છે એવા જ પ્રયત્નો એ જ મોડલ ગુજરાતની અંદર પણ લાવવાની જરૂર છે પણ ગુજરાતમાં તો પચીસ વર્ષ થયા ભાજપનું શાસન છે તો પણ ફ્રી નથી કોઈ વસ્તુ એ બાબતે આપનું શું કહેવાનું થાય ગુજરાતની પ્રજા અને ખાસ આપણે અને આજે પણ અંગ્રેજોની ગુલામીની જેમ આ ભાજપ સરકારના ગુલામ આપણે જીવવા માંગીએ છીએ એ તમામ ભક્તોને જે ચશ્મા પહેરીને બેઠા છે એવા ચશ્માઓ ઉતારી અને આ જે દિલ્હી મોડલ છે અમેરિકાથી પ્રેસિડેન્ટની દીકરી ત્યાં આવી અને શિક્ષણ જોઈ ગયા છે વિશ્વની અંદર જે કે કેજરીવાલ સાહેબનું શિક્ષણ મોડલ છે મિનિસ્ટ સિસોદિયાજીનું જે શિક્ષણ મોડલ છે એની ચર્ચાઓ થઈ રહી છે તો એ લોકો ગુજરાતમાં અને આખા ભારતની અંદર બીજા જે રાજ્યો છે ત્યાં શું કામ લાગુ નથી કરતા એ પણ બહુ મોટો પ્રશ્ન છે આભાર આપનો આપે કચ્છના મુદ્દા લીધા અને આગળ જતાં કદાચ આપની આ જે માંગો છે તે પૂરી નહીં થાય તો આપના દ્વારા શું શું કાર્યક્રમ દેવામાં આવશે અમારા દ્વારા જેમ આજે ભિક્ષાવૃત્તિ કરીને આંખો ખોલવાના પ્રયત્ન કરી છે એમ કચ્છના છેવાડાના એટલે કે નલિયા જખૌ નારણ સરોવરના વિસ્તારોમાંથી અમે અમારા કાર્યકર્તાઓ સાથે આ ભિક્ષાદેહી કાર્યક્રમ જે છે શિક્ષા માટે ભિક્ષા માનતા માનતા ગાંધીનગર સુધી અમે જશું અને ગાંધીનગરમાં જરૂર પડે તો અમે ધરણા પ્રદર્શનો પણ અમારા કચ્છના બાળકોના ભવિષ્ય માટે કરી